ડીસામાં ભગવાન જગન્નાથની 26મી રથયાત્રા નીકળી. સુભાષચંદ્ર બોઝ સેવા સમિતિ દ્વારા સમગ્ર રથયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. ડીસાના પોલીસ જવાનો સાથે હોમગાર્ડ જવાનો સહિત ચુસ્ત પોલીસના લોખંડી બંદોબસ્ત વચ્ચે ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળી. બેન સુભદ્રા, ભાઈ બલરામ સાથે ભગવાન જગન્નાથ નગરચર્યા નીકળ્યા. ડીસાના ગાંધી ચોક ખાતેથી ભગવાન જગન્નાથની રથયાત્રાનો રથ ખેંચી પ્રસ્થાન કરાવાયું. 2 કિલોમીટર લાંબી ભગવાન જગન્નાથની રથયાત્રા બહેન સુભદ્રાજી, ભાઈ બલરામ સાથે ભગવાન જગન્નાથ ડીસાના વિવિધ રાજમાર્ગો પર નગરચર્યા નીકળ્યા. ભગવાન જગન્નાથ નિજ મંદિરથી રથમાં બેસી ડીસાના રાજમાર્ગોથી પ્રસ્થાન કરી મહારાણા પ્રતાપ સર્કલ, અંબિકા ચોક, તે બાદ પોતાના મામાના ઘરે એટલે મોસાળમાં પાતાલેશ્વર મહાદેવ ખાતેથી રથયાત્રા કોલેજ થઈ, ચંદલોક થઈ, બગીચા સર્કલથી હું મારા સર્કલ, ગાંધીજીના બાવળા પાસે તેમજ ડીસાના સોની બજારથી નિજ મંદિર જશે. વિવિધ ઝાંખીઓ થકી ભારે રથયાત્રામાં આકર્ષણ જમાવી જય રણછોડ માખણ ચોરના સાથે સમગ્ર ડીસા શહેર નગરજનો ભગવાન જગન્નાથના રંગે રંગાયા. ડીસાના વિવિધ મંડળીઓ દ્વારા વિવિધ ધાર્મિક ઝાંખીઓ સહિત બાળકોએ વિવિધ કલા ક્ષેત્ર સાથે પોતાની કલાઓ રજૂ કરી. ભગવાન જગન્નાથની રથયાત્રાના રૂટ પર પસાર થનાર દરેક માઈ ભક્તોને ડીસાના સેવાભાવી લોકો દ્વારા ઠંડી છાશ તેમજ લીંબુ શરબતનું વિતરણ કરાયું. ડીસામાં ભગવાન જગન્નાથની રથયાત્રામાં ડીજે તેમજ કલાકારો દ્વારા ભક્તિમય સોંગ, સમગ્ર ડીસા શહેર ભક્તિમય બન્યું. ડીજેના તાલે દેશભક્તિ આ ગીતો તેમજ ધાર્મિક ગીતો સાથે ડીસાના નગરજનો ઝૂમી ઉઠ્યા. ભગવાન જગન્નાથની રથયાત્રામાં ભાજપ અને કોંગ્રેસના નેતાઓ એક સાથે જોવા મળ્યા. જય રણછોડ માખણ ચોરના નારા સાથે મોટી સંખ્યામાં ધર્મપ્રેમી લોકો રથયાત્રામાં જોડાયા. દર વર્ષની જેમ આ વર્ષે પણ ભગવાન જગન્નાથની 26મી રથયાત્રા રીતે સુખરૂપ રીતે સંપન્ન થશે. અહેવાલ પ્રકાશ ગોસ્વામી સાથે મેહુલ ખત્રી, BHARAT NI ASMITA, Banaskantha.
આજે 26મી ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળી રહી છે અને એમાં સુભાષચંદ્ર બોઝ સમિતિ દ્વારા લગભગ છેલ્લા 26 એક વર્ષથી ડીસા નગરજનો સાથે મળીને આ રથયાત્રા કાઢે છે, નીકાળે છે. અને આજે પણ એ જ રથયાત્રા એ જ રૂટ ઉપર ચાલીને સમગ્ર ડીસાવાસીઓ, ભક્તો, સંતો, મંતો, ગામડામાંથી, તાલુકામાંથી પધારેલા તમામ સંતો, મંતો અને તમામે તમામ સેવકો સાથે મળીને ડીસાની શોભાયાત્રા એ સમગ્ર ઉત્તર ગુજરાતમાં સૌથી વધુ સારી અને સૌથી ખરેખર સહનશીલતા, કોઈ દિવસ 26 વર્ષની અંદર આજ દિવસ સુધી કોઈ સમકલું નહીં, કોઈ તુતારી નહીં, ખૂબ શાંતિપૂર્વક આ રથયાત્રા નીકળે છે. અમને વિશ્વાસ છે કે આ વર્ષે સૌથી ભવ્યમાંથી ભવ્ય રથયાત્રા ડીસામાં નીકળશે અને એનો લાભ તમામ ડીસાની પ્રજા અને ડીસા તાલુકાની પ્રજા લેશે એટલો મને વિશ્વાસ છે.
Prince DJ, Prince DJ.